નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 25 મેથી લઈને 31 મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે અરબી સમુદ્રમાં જે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તે કયા વિસ્તારને વધુ અસર કરશે, તમામ પ્રકારની માહિતી આપી દઈશું. સાથે સાથે ગરમી, પવન, વાવાઝોડા અને વરસાદની પણ આગાહી આપણા વિડીયોમાં આપવાના છીએ. શરૂઆત કરીએ તો સિસ્ટમથી. અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સિસ્ટમ સર્જાયું હતું તે ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને મહારાષ્ટ્રના અનેક વિસ્તારમાં તે જોરદાર વરસાદ આપી રહ્યો છે. અનેક વિસ્તારે ઝાડો ઉખડી પડવા, વીજળીના પોલ પડી જવા, તમામ પ્રકારની જે પ્રક્રિયાઓ છે થઈ રહી છે. એટલે આ જે વાવાઝોડું છે એ ગુજરાતમાં લેન્ડ નહીં કરે, પરંતુ વાવાઝોડાની અસર ચોક્કસથી ગુજરાતને થવાની છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. હવે મિત્રો, ગરમીના પ્રમાણની પણ વાત કરી દઈએ તો અત્યારે ગરમીનું પ્રમાણ 35થી લઈને 40 ડિગ્રીની વચ્ચે જોવા મળે. એટલે કદાચ ગરમી થોડી ઓછી હશે, પરંતુ જે બફારો છે, જે ભેજનું પ્રમાણ છે 70%ની આસપાસ જોવા મળશે. એટલે ગરમી અને ભેજ બંને ભેગા થવાથી આપણને ઉકળાટ અનુભવાશે, બફારો થશે અને પરસેવે આપણે રેપઝેપ પણ થઈ જઈશું. હવે મિત્રો, વાત કરીએ તો તારીખ પ્રમાણે વરસાદની આગાહીની. આજે તારીખ થઈ ગઈ છે 25 મે, તો આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે મધ્ય ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે પવન અને તોફાની પવન સાથે છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. આજ રોજ 25 તારીખના રોજ બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ ઉપરાંત સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભરૂચ, નર્મદા, વડોદરાનો દક્ષિણ તરફનો વિસ્તાર, છોટાઉદેપુરના પણ કોઈ વિસ્તારો અને આણંદ જિલ્લાના પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે પવન ફૂંકાય અને કોઈ કોઈ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થાય અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં 1 અથવા તો 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના છે. હજુ પણ આગામી 24થી 48 કલાક આ જ વિસ્તારોમાં આપણે એલર્ટ ગણીને ચાલીએ છીએ. અને ત્યારબાદ મિત્રો, તારીખ 27થી લઈને 31 તારીખનું જે સેશન છે તે અરબી સમુદ્રમાં સર્જાતી અવારનવાર સિસ્ટમને કારણે એક વરસાદી વાતાવરણ ગુજરાતના અનેક વિસ્તારમાં જોવા મળશે, જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. એકંદરે મિત્રો, ચોમાસાએ જ્યારે કેરળમાં એન્ટ્રી કરી લીધી છે ત્યારે ગુજરાતમાં પણ ચોમાસું એક જલ્દીથી એન્ટ્રી કરે તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, જો ચોમાસું આગળ વધે અને કોઈ નવી સિસ્ટમ તેને અવરોધ ઉત્પન્ન કરે તો ચોમાસું તેના નિયત સમય કરતાં મોડું પણ પહોંચી શકે છે. આવનારા દિવસોમાં તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. એકંદરે મિત્રો, ટૂંકુને ટચ જણાવીએ તો ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં ભારે બફારો અને ગરમીનો અહેસાસ થશે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે પવન, તોફાની પવન થશે. વીજળીના કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થઈ શકે છે. એટલે ખેડૂત મિત્રો હોય અથવા તો અન્ય કોઈ પણ વ્યક્તિઓ હોય, ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો સત્વરે તેને ઢાંકી દેજો અથવા સુરક્ષિત સ્થળે લઈ લેજો, જેથી ભારે નુકસાની ન થાય. બાકી મિત્રો, કંઈક નવું અપડેટ આવશે તો તમામ પ્રકારની માહિતી અમારા વિડીયોના માધ્યમથી તમને ચોક્કસથી આપી દઈશું. પવનની વાત કરીએ તો 25થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન હજુ પણ આગામી 2થી 3 દિવસ ફૂંકાઈ શકે તેવી સંભાવના છે. આ દરિયામાં કરંટ ઉત્પન્ન થવો ઉપરાંત માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા માટે પણ અમારા ચેનલ વતી વિનંતી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? ગરમી છે, પવન છે, વરસાદ છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.